વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. રાહુલ ગાંધીએ પત્રમાં લખ્યું છે કે હું તમને પશ્ચિમ બંગાળમાં મનરેગા શ્રમિકોની વિનાશક દુર્દશા અને ન્યાય માટે તેમની સતત લડત વિશે લખી રહ્યો છું. ભારત જોડો ન્યાય યાત્રાના ભાગરૂપે પશ્ચિમ બંગાળની મારી તાજેતરની મુલાકાત દરમિયાન મનરેગા શ્રમિકોનું એક પ્રતિનિધિમંડળ પશ્ચિમ બંગાળ ખેત મજદૂર સમિતિએ મને તેમની સામે આવી રહેલી સમસ્યાઓથી વાકેફ કર્યા. ગુજરાતી માફ કરશો, રજૂઆતની એક નકલ આ સાથે જોડેલ છે. માર્ચ 2022 મહિનાથી પશ્ચિમ બંગાળના કેન્દ્રીય ભંડોળ બંધ થવાને કારણે મનરેગા હેઠળ અમારા લાખો ભાઈ બહેનો કામ અને વેતનથી વંચિત રહી ગયા છે.